મહુવા તાલુકાના મોટા ખૂંટવાડા ગામે પોલીસ અધિકારીએ પશુપાલકને માર મોરે હોવાનો આક્ષેપ પશુચારણ માટે નીકળેલા ભાવેશભાઈ રાગજીભાઈ ચૌહલાને પોલીસ અધિકારીએ ઢોર માર માર્યો હોવાનો આક્ષેપ મૂકવામાં આવે છે પોલીસ અધિકારી ગાડી લઈને નીકળતા ભેસ રસ્તામાં આડી ઉતરતા ગોવારને માર માર્યો હતો મોટા ખૂંટવાડાના પીએસઆઈ યાદવ પોલીસ અધિકારી જાડેજા અને અન્ય અધિકારી આ વ્યક્તિને માર માર્યા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે સામાન્ય બાબતે ઉશ્કેરાઈને પોલીસ અધિકારીઓએ ભાવેશ ચૌલાને માર માર્યો હોવાથી ભાવેશ અને તેમના પરિવારે આક્ષેપ કર્યો છે ભાવેશ ચૌલાને લોહી લુહિયાણ હાલતે સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો જોકે આ મામલામાં પોલીસ અધિકારી અને પશુપાલક વચ્ચે ઝપાઝપી થઈ હોવાનું અને અધિકારી ખાનગી હોસ્પિટલમાં દાખલ થયા હોવાનું જાણવા મળી રહ્યું છે આ મામલે હજુ સુધી કોઈ પોલીસ ફરિયાદ નોંધાઈ નથી ભાવેશ રઘુભાઈ ચોસલા ગામ મોટા કુટવડા તાલુકો મોવા જિલ્લો ભાવનગર આજ તારીખ કેટલી છે ભાઈ છે કે તારીખ પહેલો હજાર છવ્વીસ હું ભેં હું લઈને આવતો હતો પાંચથી થી છ ના ગાળામાં આગળ ટ્રાફિક હતી માણસો ની અવર જવર હતી રસ્તો સાંકડો હતો કે એમાં એક બાજુ જ માલ નીકળી કે બધી બાજુ માલ ના જઈ શકે સાહેબ સાહેબે પીએસએ સાહેબ તપાસ લઈને કીધું કે એક બાજુ તારે મેં કહ્યું સાહેબ રસ્તો આગળ સારો આવે ને એટલે તારવી દો એટલે બે ગાડી નીકળી જાય તો એ ગાડીમાંથી ઉતરાને સીધી ગાડી મીડા બોલવા અને જેમ મન ફાવે એમ ગાડી બોલવા મીડાને સીધા મારી પાસે આવી મારો કાટલો પીગડ્યો અને ઢીકા પાટા જેવું શરૂ કર્યું એમાં કાંઈક એને એ ઢીકા માર્યું મને પછી એમ વાતચીતમાં વાત છે મેં આમાં હાથમાં સાડો કર્યો છે એને કાંઈક એને મારવાનું ચાલુ રાખ્યું મને પછી એ બાબત આ બચાવ કરતો હતો મારો બીજું કઈ નતું થયું પછી એમાં બસ ને મને મારવાનું ચાલુ રાખ્યું એમાં એ થોડું કઈ વાગ્યું થોડુંક મને એ લોકોએ મને માથાના ભાગમાં માર્યા છે લગભગ બાર થી તેર ધોકા બડો હતો મારા હાથમાં બડો લઈ લીધો ને મને માર્યો આસમાં માર્યો અહીંયા હાથ દુખે છે આ પગ દુખે છે એક વાહનના ભાગમાં માર્યા છે બાર તેર પછી માથામાંથી આ બે જે વાળ હતી છેલ્લે છેલ્લે અમુક સમયમાં સાત આઠ ધોકા માથામાં વાગ્યા એટલે મને બધું આમ દેખાતું બંધ થઈ ગયું થોડાક ટાઈમ માટે સાથે માલવાનું ચાલુ હતું બંધ થઈ ગયું હતું બધું આમ જાણે કે બધું આમ આંખ્યું આંખ્યું બધું બ્લડ થઈ ગઈ છે માણસો બધા ઘણા હતા ને આજુબાજુમાં એ લોકોએ મને નથી મેર્યો પછી અંતમાં એક હજી એક સાહેબ આવ્યા એને પાસે લોખંડનો પેપ હતો અને એને મને લોખંડનો પેપ હોય તે મેર્યો પીળો ટી શર્ટ પહેર્યું હતું કે શર્ટ પહેર્યો હતો માસાના ભાગમાં મેર્યો હતો જાડેજા સાહેબ નામ છે ભાઈ કહે છે એ પ્રમાણે અને પંદર તો ટાકા આવેલા છે અને લોહી કેટલું નીકળી ગયું કોઈ માપ નથી હું કહું છું બે ભાન થઈ ગયો તો અહીં દવાખાને એવો છે સ્થિતિમાં બે ભાન એ સ્થિતિ હતી ઇન્જેક્શન મેળું તો એ કાંઈ આવ્યો આવતો ને એ મને દેખાતું હતું હા મારી નાખવાની ધમકે આવી છે નહીં ઈ સાહેબ એવું હોય તે બોલ્યા કે ભરવાડો ને હેનો પાવર છે શું છે ભરવાડો ને બળ હેનું છે તને એ કે હું જોઈ લેને તને એ કહે મારી નાખીને તું એ કહે જીવ તો નહીં ને તરું સરઘસ કાઢીને બંધુકની ગોળી મારદો એમ કીધું અને એમ કહે કે ભરવાડો ભરવાડોને મારી નાખ્યું એટલે ભરવાડો હારે શું કહે ને દુશ્મની છે સમાજ લેવલે કઈ પ્રોબ્લેમ હોય તો બોલો ખરાબ કર્યું છે એનું કઈ નળે છે કે ભરવાડ સમાજ અમે તો હું તો શાંતિથી બેવું લઈને જતો તો કાંઈ તકલીફ હોય બીજા બીજા માથે થોડી દાશ કાઢી નકાય હા એમ આમ કાયદો થોડો આસમાં લેવાય સીધું મારવાજ મળવાનું ગાડી મળી બોલવાની આપણે એવું ક્યાંયને કોઈ હક આપે છે કે સીધું કાયદાનું હા મારી નાખણી નથી જ માથામાં લગભગ સાતથી આઠ ધોકા તો મેર્યા દે છે કમ સે કમ આઠ ત્રણ ઢોકાઓ જોયું તો મને યાદ હતું પછી મારું આમ प्याँ प्याँ तो हम दिखाएंगे सच्चाई की खबर चैनल को लाइक कीजिए सब्सक्राइब कीजिए और हमारे साथ जुड़े रहिए हम दिखाएंगे आपको सच्चाई की खबर